ડીસા શહેરમાં પ્રાઇવેટ નોકરી કરતી યુવતીને નડ્યો અકસ્માત. ઝેરડા ગામે રહેતી યુવતી ડીસા ખાનગી નોકરી કરતી હતી. ઝેરડા ગામથી નોકરી જવા માટે ડીસા આવતા યુવતીને નડ્યો અકસ્માત. ડીસા આરટીઓ સર્કલ પાસે છકડો રિક્ષા પાલટી ખાતા સર્જાયો હતો અકસ્માત. અકસ્માતમાં ઘટના સ્થળે યુવતીનું મોત. યુવતીની લાશને પોસ્ટમોર્ટમ અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી. ભાઈ વિનાની ચાર બહેનો પૈકી એકનું મોત થતાં પરિવાર પર આભ તૂટી પડ્યું. મૃત્યુ પામનાર કિંજલબેન દલાભાઈ નાઈ ડીસા ખાતે કપડાંની દુકાનમાં જોબ કરતા હતા તેવું જાણવા મળ્યું. યુવતીના અકસ્માતના પગલે સિવિલ હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા. સમગ્ર ઘટનાને પગલે તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.